નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. આજના વિડીયોની અંદર મારે ખૂબ જ મહત્વની અપડેટ મારે તમને આપવાની છે બે હજાર રૂપિયાના આવનારા બાવીસમાં હપ્તાને લઈને. જ્યાં મિત્રો તમને જણાવીએ તો બે હજાર પચીસની સાલ હવે પૂરી થઈ ગઈ છે. બે હજાર પચીસમાં આપણને ઓગણીસમો, વીસમો અને એકવીસમો આમ ત્રણ હપ્તા મળ્યા છે. ત્યારે હવે સાલ બે હજાર છવ્વીસની શરૂઆત થઈ ગઈ છે, ઉત્તરાયણ આવી છે. ત્યારે હવે તમને મિત્રો હું આ વિડીયોની અંદર વિસ્તારથી માહિતી આપવાનો છું કે કઈ રીતના જે છે આવનારો હપ્તો તમારા ખાતામાં આવશે, કઈ તારીખે આવશે, કેટલા રૂપિયાનો આવશે, બધી માહિતી જે છે તે વિસ્તારમાં મારે તમને આપવાની છે. શરૂઆતમાં વિડીયોની શરૂઆત કર્યો પહેલા મિત્રો હું તમને જણાવી દઉં કે ખાસ કરીને આપણે આ વિડીયોની અંદર એ માહિતી હું જો તમને આપવાનો છું એ ખાસ કરીને બે હજાર રૂપિયાના હપ્તાને લઈને જ છે. આખે આખો વીડિયો જે છે તે આવનારા બાવીસમાં હપ્તાને લઈને હું તમને માહિતી આપવાનો છું. આ વીડિયો તમે જોઈ લ્યો છો તો મિત્રો તમને જે અત્યાર સુધી હપ્તા નથી મળતા અથવા તો મળી આવ્યા છે છતાં પણ કોઈ પ્રોબ્લેમ, કોઈ પણ પ્રકારની સમસ્યા વગર સીધે સીધો જો હપ્તો ખાતામાં તમારે મેળવવો હોય તો આ વિડીયોની અંદર જેટલી પણ માહિતી આપવામાં આવે છે બધી વસ્તુ જો તમે કરેલી હશે તો કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ તમને આપવાની નથી. સીધો બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે તમારા ખાતામાં જમા થઈ જવાનો છે. વિડીયોની અંદર વિસ્તારથી બધી માહિતી હું આપવાનો છે. એની પહેલા તમને જણાવી દઈએ કે જો તમે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો, એકદમ મફતમાં થઈ જાય છે. નીચે બ્લેક કલરનું બટન હશે મિત્રો, દબાવીને ચેનલ સાથે જોડાઈ જજો સબસ્ક્રાઇબ કરીને, કારણ કે આ ચેનલ ઉપર ખેડૂત ઉપયોગી વિડીયો જે છે તે મૂકવામાં આવતા હોય છે અને આ વિડીયો જો તમે જોવો છો તો લાખો રૂપિયાની યોજના વિશે તમને અપડેટ મળે છે. જેમ કે મિત્રો આ ચેનલ ઉપર જે આની પહેલાનો જે વિડીયો મૂકેલો છે, છેલ્લો વિડીયો, એ ખાસ ચેક કરી લેજો, જેમાં ખેડૂતો કઈ રીતના એક લાખ રૂપિયા સહાય મેળવી શકે હપ્તા સિવાય, એ પણ માહિતી મેં આપેલી છે. એ માહિતી જાણવી હોય તો વિડીયો જે છે આ ચેનલ ઉપર પડેલો છે, આની પહેલાનો જે વિડીયો છે મિત્રો ખાસ ચેક કરી લેજો. આજના વિડીયોની અંદર હવે વાત કરીએ તો આપણે આજના આ વિડીયોની અંદર મુખ્ય પોઈન્ટ જે છે તે આપણે બે લેવાના છે, કારણ કે તમને મિત્રો જણાવી દઈએ તો હવે જે છે તે બે હજાર છવ્વીસની સાલ શરૂ થઈ ગઈ છે, એટલે કે મિત્રો હવે આ જાન્યુઆરી મહિનાની પણ શરૂઆત થઈ ગઈ છે. આ બે હજાર છવ્વીસની અંદર સરકાર ફરીથી ત્રણ હપ્તા બે હજાર રૂપિયાના આપવાની છે. તેની અંદર પહેલો હપ્તો બે હજાર છવ્વીસનો જે છે તે હવે આવવાનો છે. તો એ કઈ તારીખે આવશે, કેટલા રૂપિયાનો આવશે, એના વિશે અત્યારે ખાસ ચર્ચા વિચારણા થઈ રહી છે. એનું કારણ છે કે બાજુના જે રાજ્યો છે, જેમ કે રાજસ્થાનની અંદર સરકાર વધારે હપ્તા આપે છે, મધ્યપ્રદેશ જે બાજુનું રાજ્ય છે ગુજરાતનું, ત્યાં પણ સરકાર વધારે હપ્તા આપે છે. તો હવે ખેડૂતોની માંગ છે કે ગુજરાત રાજ્યની અંદર પણ વધારે હપ્તા આપવામાં આવે. એ માંગ તો મિત્રો ઘણા સમયથી છે, ખેડૂતો માગી તો ઘણા સમયથી રહ્યા છે આ માંગ, પરંતુ મોટી વાત એ છે કે બજેટ રજૂ થવાનું છે, માત્ર એક મહિનાની રાહ છે બજેટની અંદર. તો આ બજેટમાં શું મોટી નવાજૂની થશે, સરકાર ખેડૂતોને હપ્તા વધારે આપશે, બધી માહિતી વિસ્તારથી સમજાવું. શરૂઆત કરું મિત્રો પહેલા હું તારીખ સાથે કે આવનારો જે બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો છે ખેડૂતોના ખાતામાં ઉત્તરાયણ પછી કઈ તારીખ સુધીમાં આવી શકે, અને બીજા નંબરે ત્યાર પછી આગળ મારે તમને માહિતી આપવાની છે કે હપ્તાની અંદર વધારા અંગે બજેટમાં શું શું મોટી જાહેરાતો કરવામાં આવી શકે. તો ચાલો મિત્રો વિસ્તારથી વાત કરીએ બજેટ વિશે, ત્યાર પછી વાત કરીશું. પહેલા હપ્તાની તારીખ વિશે માહિતી આપીએ તો બે હજાર છવ્વીસના જાન્યુઆરી મહિનાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આવનારો જે હવે હપ્તો છે એ છે બાવીસમો હપ્તો પીએમ કિસાન યોજનાનો. એકવીસમો હપ્તો આવ્યો હતો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ, જેને અત્યારે જે છે તે અંદાજિત હવે બે મહિના પૂરા થઈ ચૂક્યા છે અને સરકાર હપ્તા વચ્ચે ત્રણથી ચાર મહિનાનો બ્રેક લેતી હોય છે.
તો આમ જોવા જઈએ તો આ જાન્યુઆરી મહિનો જે શરૂ થયો છે, એટલે કે આ પહેલો મહિનો છે બે હજાર છવ્વીસનો, આ મહિનામાં તો હપ્તા આવવાના કોઈ ચાન્સ નથી, લગભગ નવ્વાણું ટકા કોઈ ચાન્સ નથી. આ ઉત્તરાયણવાળો જે મહિનો છે આ મહિનાની અંદર હપ્તો જે છે તે ખેડૂત ખાતેદારના ખાતામાં જમા થવાનો નથી. પરંતુ બીજા નંબરે જે બીજો મહિનો છે, આવનારો જે ફેબ્રુઆરી મહિનો છે, તો એ મહિનાની અંદર હપ્તો તમારા ખાતામાં જમા થઈ શકે, જેને ગુજરાતી મહિનાની ભાષામાં આપણે કહીએ તો કાર્તક માગશર પોષ અને મા મહિનાની અંદર તમારા ખાતામાં હપ્તો આવી શકે. અને ઇંગ્લિશ મહિના પ્રમાણે ચાલીએ તો અત્યારે આ જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે, બે હજાર છવ્વીસનો પહેલો મહિનો. બે હજાર છવ્વીસનો જે બીજો મહિનો આવશે ફેબ્રુઆરી મહિનો, એ મહિનાની અંદર હપ્તો ખાતામાં જવાના સૌથી વધારે નવ્વાણું ટકા ચાન્સ છે એમ ગણો તો પણ ચાલે, કારણ કે ગયા વર્ષે બે હજાર પચીસમાં પણ સરકારે ચોવીસ ફેબ્રુઆરી હપ્તો આવ્યો હતો, એટલે કે બીજા મહિનામાં જ હપ્તો આવ્યો હતો. એના આગલા વર્ષે પણ બીજા મહિનામાં જ હપ્તો આવ્યો હતો. તો આ વર્ષે પણ નવ્વાણું ટકા ચાન્સ છે કે સરકાર જે છે તે આવનારા બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો તમારા ખાતામાં ફેબ્રુઆરી મહિનામાં જે છે, એટલે કે આવનારા મહિનાની અંદર જાહેર કરી શકે. હવે તારીખ વિશે વાત કરીએ તો સરકારે હજુ ઓફિશિયલી કોઈ પણ ડેટ એનાઉન્સમેન્ટ કરી નથી. જ્યારે સરકાર મિત્રો વિધિગત રીતે જ્યારે તારીખસર માહિતી આપશે ત્યારે હું તમને ફરીથી વિડીયો બનાવીને માહિતી આપી દઈશ. અત્યારે જે છે તે મારા એક્સપેક્ટેશન અને અમારા એક્સપિરિયન્સને આધારે મેં તમને ડેટ એનાઉન્સમેન્ટ કરી કે ફેબ્રુઆરી મહિનાની અંદર નવ્વાણું ટકા ચાન્સ બનશે કે હપ્તો તમારા ખાતામાં આવી જાય. એ પહેલાં તમારે કેટલીક વસ્તુઓ કરાવવી પડશે, જેમ કે ઈ કેવાયસી ના કરાવેલો તો કરાવી લેજો. અને ખાસ સરકારે અમુક રાજ્યોને લઈને ફરજિયાત માહિતી આપી છે કે જો તમે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી નહીં કરાવી હોય તો બે હજાર છવ્વીસથી હપ્તા મળતા કમ્પ્લેટ બંધ થઈ જશે. તો મિત્રો હજુ પણ ના કરાવી હોય તો કરાવી લેજો, ચાન્સ છે, હજુ પણ એક મહિના જેટલી રાહ છે હપ્તાને, કરાવી લેજો. બાકી જો મિત્રો તમને એ કરતા ના આવડતું હોય અને ઘરે બેઠા ઈ કેવાયસી અને ફાર્મર નોંધણી કેવી રીતના કરવી એ તમારે શીખવું હોય તો કોમેન્ટમાં નીચે લખીને જણાવી દેજો. જો વધારે ખેડૂતો લખશે તો આપણે એના વિશે પણ વિડીયો બનાવી આપીશું કે જેમાં તમે ઘરે બેઠા આ રીતનો એક મોબાઈલ ફોન વાપરીને પણ તમે જે છે તે કેવાયસી પ્રોસેસ, ખેડૂત નોંધણી, ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકો. તો આ થઈ ગઈ વાત મિત્રો તારીખને લઈને. ત્યાર પછી હપ્તા વધારા અંગે વાત કરું તો મિત્રો ગુજરાતમાં સરકાર અત્યારે બે હજાર રૂપિયા જ આપી રહી છે, પરંતુ પાડોશી રાજ્ય છે રાજસ્થાન અને આ બાજુ ઉપર રહેલો છે મધ્યપ્રદેશ, બંને બાજુ સરકાર જે છે ભાજપ જ છે. ગુજરાતમાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ ત્રણેય જગ્યાએ ભાજપ સરકાર છે, છતાં પણ ગુજરાતમાં માત્ર બે હજારનો જ હપ્તો મળે છે અને મધ્યપ્રદેશની અંદર અને રાજસ્થાનમાં સરકાર ચાર હજારનો હપ્તો આપે છે. તો આને લઈને ગુજરાતના ખેડૂતો છેલ્લા અંદાજિત તો બે વર્ષથી જે છે તે માંગ કરી રહ્યા છે કે ગુજરાતમાં હપ્તા વધારવાની જરૂર છે, બે હજારના હપ્તાથી કશું થવાનું નથી, તો ખેડૂતોને બે હજારની જગ્યાએ ત્રણ કે ચાર હજારનો હપ્તો આપવામાં આવે. તો આને લઈને મિત્રો જે છે તે હવે ખેડૂતો અને કિસાન સંઘે પણ માંગ કરી છે. અને હવે મિત્રો બજેટ જે છે તે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જાહેર થશે, એટલે કે બજેટ જાહેર થવાને પણ હવે આમ જોવા જઈએ તો હવે એક મહિનો પણ રહ્યો નથી, તો એ બજેટમાં ખેડૂતોને લઈને જાહેરાત થઈ શકે એવું લાગી રહ્યું છે કે જો સરકાર ખેડૂતોનું સાંભળશે તો ગુજરાતનું જ્યારે બજેટ જાહેર થશે આવનારા મહિનામાં ત્યારે ખેડૂતો માટે બે હજાર રૂપિયાના હપ્તા વધી શકે, કારણ કે કોઈ નવાઈની વાત નથી. અન્ય રાજ્યોમાં પહેલેથી બેની જગ્યાએ ચાર હજાર આપે છે અને ગુજરાતમાં પણ જો આપવાની શરૂઆત કરી દે તો પણ મિત્રો એ ખેડૂતો માટે એક સૌથી મોટી ભેટ હશે. બાકી લોન માફી વિશે પણ ઘણા બધા ખેડૂતો માંગ કરી રહ્યા છે કે બજેટમાં લોન માફીની પણ માંગ ઉઠાવવામાં આવી છે.
તો એના વિશે આપણો આવનારો વિડીયો હવે આવશે. આવનારા વિડીયોની અંદર આપણે મહત્વની માહિતી લેશું કે બજેટમાં ખેડૂતો માટે શું, ખેડૂતોની લોનમાફ થશે કે નહીં, બે હજારની જગ્યાએ ચાર હજારનો હપ્તો થશે કે નહીં, એ વિડીયો આપણો આની પછીનો આવવાનો છે, જે બજેટ ઉપર સંપૂર્ણપણે માહિતી હું તમને આપવાનો છું. તો આવી જ રીતના મિત્રો ઉપયોગી માહિતી જે પાંચથી છ મિનિટમાં આ ચેનલ ઉપર મળે છે અને એકદમ ફ્રી મળે છે, તો એના માટે તમારે કોઈ પૈસા નથી ભરવાના. નીચે સબસ્ક્રાઇબનું બટન છે, એ દબાવીને ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જવાનું છે, કે જેનાથી તમને ખાલી ઇન્ટરનેટ વાપરીને આપણી આ ચેનલ ઉપર બધી માહિતી મળી જશે. હું મિત્રો તમારા માટે બધી માહિતી લઈને આવું છું અને ત્યાર પછી તમારા સુધી પહોંચાડું છું. એના માટે આ વિડીયો લાઈક કરી દેજો. ભવિષ્યમાં મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.